પાટીદાર આંદોલનથી પ્રખ્યાત ચહેરો બનેલા હાર્દિક પટેલ, જેમની પહેલા એવી છવિ હતી કે તે સરકાર સામે થઈને સરકાર પાડી પણ શકે છે, તે સત્તા પક્ષમાં જોડાઈ ગયા, વિરમગામના ધારાસભ્ય બની ગયા, એ પછી હવે ફરી ચર્ચામાં આવ્યા છે. કારણ? હાર્દિક પટેલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર અને એ પત્રમાં ફરિયાદો ભરપૂર. વિકાસના કામો મંજૂર થાય છે પણ પૂરા નથી થતા, આ સૌથી મોટી સમસ્યા. અને અન્ય ધારાસભ્યોની જેમ જ તેમણે પણ તંત્ર કંઈ કરતું ન હોવાનો બળાપો કાઢ્યો. હાર્દિક પટેલનો એક પત્ર અને રાજકીય બેડામાં એવી હવા ઉછળી કે ભાઈ, હાર્દિક ફરી સરકાર વિરુદ્ધ થઈ રહ્યા છે. શું તે ફરી આંદોલન કરશે? શું તે સરકાર વિરુદ્ધ કંઈ કરશે? શું તેમને કોઈનાથી પ્રોબ્લેમ છે સત્તા પક્ષમાં, તેના કારણે આવું કરી રહ્યા છે? કેટલાક તો એવો આક્ષેપ લગાવે છે કે એમને મંત્રી પદ ન મળ્યું એટલે હવે આમ પત્ર લખીને અવાજ ઉઠાવે છે. આ બધી વાતો સામે અમે નક્કી કર્યું કે ફૂલ એન્ડ ફાઇનલ જવાબ હાર્દિક પટેલ પાસેથી જ મેળવી લઈએ અને તમને બતાવી દઈએ. જોઈ લો વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સાથે વીટીવી ન્યૂઝની એક્સક્લુઝિવ વાતચીત. કામ કરવા જમીન પર ઉતરવું પડે,
અધિકારીનું કામ શું છે? તમને એવું કહે કે હા, કામ થઈ જશે, પણ એ જમીન ઉપર ન ઉતરે શું કરવાનું?
કામ કરવાની હાય હાજ થાય છે.
આજે અધિકારીઓ આવીને ACમાં બેસશે, પૂછશે શું શું કરવું છે, અને અમે એમને કહેશો કે આ વિસ્તારમાં ગટર ઉભરાય છે, આ વિસ્તારમાં ગંદકી છે, તો શું કહેશે? ઓકે, ચલો લખી લો, આનું સોલ્યુશન લાવો. 10 દાડા પછી સોલ્યુશન નહીં આવે, પછી એવી ને એવી સ્થિતિ.
વિકાસના કાર્યો પર ગટરનું પાણી ફર્યું.
કામો વિકાસના આવે જ છે, પણ ગટરના પ્રશ્નોથી આ બધા જ વિકાસના કામો ઉપર પાણી ફરી જાય. લોકોને શું હોય, પ્રાથમિક સુવિધા પહેલા જોતી છે.
આ ટીઝર હતું વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સાથે વીટીવી ન્યૂઝની એક્સક્લુઝિવ વાતચીતનું. થયું એમ કે હાર્દિક પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો હતો, જેમાં વિરમગામમાં વિકાસના કામોને લઈને થતી સમસ્યાઓનો ઉલ્લેખ કર્યો હતો. ફરિયાદ કરી હતી કે કામ શરૂ તો થાય છે પણ પૂર્ણ થતા જ નથી, જેનાથી વિરમગામની જનતા ત્રસ્ત થઈ ગઈ છે અને હવે આંદોલનના મૂડમાં આવી ગઈ છે. આ પત્ર પછી રાજકીય વર્તુળોમાં એવી ચર્ચાઓ શરૂ થઈ કે હાર્દિક પટેલ ફરી સરકાર વિરુદ્ધ જતા રહ્યા, જેને લઈને તેમણે સ્પષ્ટતા કરી કે તેમનો રોષ સરકાર સામે નથી પણ તંત્ર સામે છે. તંત્રને લઈને તેમણે વીટીવી ન્યૂઝના કેમેરા સામે ફરિયાદો કરી છે. સૌથી પહેલા તો એ ઘટસ્ફોટ કર્યો કે વિરમગામમાં નગરપાલિકા કામ કેમ નથી કરી શકતી. સાંભળો.
અત્યારે સ્ટાફનો ખૂબ અભાવ છે. તમને નવાઈ લાગશે કે વિરમગામ નગરપાલિકા જોડે પોતાનો એકાઉન્ટન્ટ નથી, સેનેટરી ઇન્સ્પેક્ટર નથી, એન્જિનિયર નથી, જોઈએ એ પ્રકારના કર્મચારીઓ નથી. તો એકલા કોર્પોરેટર કે એકલા ચીફ ઓફિસર કંઈ કરી નથી શકવાના, નીચે સ્ટાફની પણ જરૂર પડે.
વિકાસના કાર્યો મંજૂર થઈ જાય, મોટા ઉપાડે શિલાન્યાસ પણ થઈ જાય, પણ એ કામ સમયસર પૂર્ણ કરવાની વ્યવસ્થા જ ન હોય તો લોકો હેરાન જ થાય ને.
અમારે અહીંયા ગટરો સાફ કરવી હોય તો શક્કર મશીન લાવવું પડે, જેટિંગ મશીન આપણે કહીએ, એ અમારે જીઓડીસીમાંથી મંગાવવું પડે. એ પાછું 10 દાડા પૂરતું આવે, 10 દાડામાં જેટલું થાય એટલું સાફ કરીને પાછું એને મોકલવું પડે. આવી સ્થિતિ છે. અને રાજ્ય સરકારને જે તે વિસ્તારની સાચી સ્થિતિ અવગત કરાવવી અમારી ફરજ છે જનપ્રતિનિધિ તરીકે. અમે ન કરીએ ને કાલ ઉઠીને કોઈ વિષય બને તો પણ સરકાર અમને કહેશે કે અમારું ધ્યાન કેમ ન દોર્યું.
હાર્દિક પટેલે વીટીવી ન્યૂઝ સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં સ્પષ્ટ કહી દીધું કે અધિકારીઓ આળસુ છે.
અને અધિકારીઓ, ચાહે જીયુડીસીના અધિકારીઓ, ચાહે પ્રાદેશિક કમિશનર હોય, એને આ બધી બાબતે સતત રિવ્યુ બેઠકો કરવી જોઈએ. આ પ્રશ્ન અત્યારના નથી. કોઈ ઘટના એવી બને જે ન્યૂઝપેપરની અંદર આવે તો હું એનું સ્ક્રીનશોટ લઈને હું જીયુડીસીને અને પ્રાદેશિક કમિશનરને એનું કટિંગ મોકલતો હોઉં છું, જો વિરમગામ આ સ્થિતિ છે. પણ એ લોકો તો એસી ચેમ્બરમાં બેઠા છે, અહીંયા ગ્રાઉન્ડ ઉપર તો એમને આવવાનું નથી. અહીંયાથી કંઈક અમે કમ્પ્લેન કરીએ એટલે ત્યાંથી અહીંયાના અધિકારીને પૂછે શું છે, તો કે સાહેબ સોલ્યુશન થઈ જશે, એટલે કહેશે કે હાર્દિકભાઈ will સૂન, ઝડપથી અમે કરી આપીએ છીએ. એવું ન ચાલે ને.
મંત્રી પદ ન મળ્યું એટલે વિરોધ શરૂ કર્યો. શું હાર્દિક પટેલ ફરી સરકાર સામે આંદોલન કરશે? આ જવાબમાં હાર્દિક પટેલે વીટીવી ન્યૂઝ સમક્ષ શું સ્પષ્ટતા કરી છે, સાંભળી લો.
અવાજ ઉપાડો તો પાછા તમે આવું કહેશો કે ભાઈ હાર્દિકને મંત્રીમંડળમાં સ્થાન લે. ભાઈ નથી બનવું મંત્રી, મંત્રી બનવા થોડા રાજકારણમાં આવ્યા છીએ. મારા વિસ્તારમાં કંઈક સારું કામ થાય, મારા વિસ્તારમાં લોકોના કામો થાય, લોકો રાજી થાય, એ જ સૌથી મોટી પૂંજી છે. મેં એવું નથી કહેતું હું આંદોલન કરીશ, પણ જનતા ત્રાહિમામ પુકારી જાય અને જનતા કોઈ સ્ટેપ લે તો મારે જનતા સાથે ઊભું રહેવું પડશે જ.
હાર્દિક પટેલે જ્યારથી સીએમને પત્ર લખ્યો ત્યારથી અનેક તર્ક વિતર્ક સર્જાતા હતા કે શું ફરી તે સરકાર વિરુદ્ધ જવાના છે, જેની સ્પષ્ટતા તેમણે વીટીવી ન્યૂઝ સમક્ષ કરી દીધી. હવે આશા રાખી કે ધારાસભ્યએ અવાજ ઉઠાવ્યો છે તો તંત્ર યોગ્ય કામગીરી કરીને જનતાને થોડીક પ્રાથમિક સુવિધાઓ પણ આપી દે. Parth Jani, VTV news, Gandhinagar.